એટલો શોર હોય એટલો જ અમારા જે કલાકારો છે એની ઉષ્મામાં વધારો કરતો હોય. તો ફરી એક વખત જોરદાર તાળીઓથી આપણે આ બહેનોને વધારશું કે જેને આપણે જે જે ગાન છે એને રજૂઆત કરી, જેમાં ઘણા બધા શબ્દો હતા. રાજમાન મહાનુભાવમાંથી આપણે જેવી સંજોગ વસાત આપણી વચ્ચે ઉપસ્થિત નહીં રહી નહીં શક્યા, એટલા માટે આપણે ઉદ્બોધન માટે પ્રાંત સાહેબ શ્રીને આમંત્રિત કરશું કે આપણા કાર્યક્રમને શોભા વધારવા માટે એમના બે શબ્દો આપણી વચ્ચે રજૂ કરે. માનનીય
પંચોતેરમાં વન મહોત્સવમાં સમઢીયાળા ગામે ઉપસ્થિત આ ગામના સૌથી પહેલા તો વિદ્યાર્થીઓ, આપણી જે ભાવિ પેઢી છે એ ગામના ગ્રામજનો, તાલુકા પંચાયતના સદસ્યશ્રીઓ, તાલુકા પંચાયત પ્રમુખશ્રી, તાલુકા પંચાયત ઉપપ્રમુખશ્રી, જિલ્લા પંચાયતના સદસ્યશ્રીઓ અથવા તો અને તાલુકા પંચાયતના સંગઠનના તમામ હોદ્દેદારોને આવકારું છું કે ખાસ કરીને જ્યારે આવો કાર્યક્રમ હોય અને સવારના સમયે હોય અને આપણી જે હાજરી છે એ આપણો ઉત્સાહ બતાવે છે કે આ કાર્યક્રમ માટે આપ કેટલા ઉત્સુક છો અને કેટલા જાગૃત છો. આમ તો ગ્રામ્ય કક્ષાએ આવો કાર્યક્રમ થાય એટલે ગામના લોકો તો આમ તો સમજાવવાની જરૂર હોય ને સિટીના લોકોને હે કે ઝાડવા વાવવા જોઈએ, લીલોતરી રાખવી જોઈએ. આમ તમે આમ ફરતી કોઈ નજર કરો છો, તમને લીલા રંગ સિવાય કે રંગ દેખાય? પછી ભલે ખડ હોય તો ભલે, ઝાડવા હોય તો ભલે, કે બાજુમાં ખેતર હોય તો ભલે. એટલે આમ જોઈએ તો આપણે હાવ શીખવાની કઈ જરૂર નથી, કારણ કે પ્રકૃતિને સાચવવામાં ગામ લોકોનો ફાળો છે એ ગણીને શકાય એવો છે. આપણે આ તો અતિશયોક્તિ નથી, પણ એમ કહું કે જો ગામડા ના હોય ને તો પર્યાવરણનો નાશ કેદુનો થઈ ગયો હોત. સિટી શું છે? સિટીની અંદર જંગલ છે, પણ શેના જંગલ છે? સિમેન્ટના જંગલ છે, કોન્ક્રીટના જંગલ છે. તમને ત્યાં કે તમને વૃક્ષો નહીં દેખાય, પણ આપણે ગામ આપણે ખાલી આપણી નજર ફેરવી લઈને તો આપણે પાંચસો વૃક્ષો અત્યારે દેખાઈ જાય છે, બરોબર? અને એમાંય પાછું આ તો ગીર, ગીરનો એવો વિસ્તાર કે જ્યાં કહે છે ને કે હાવજડા હેંજળ પીવે એમ, કે જ્યાં સિંહ અને માણસો બધા ભેગા રહે છે એમ, બરોબર? મેં અમે જયારે
હાલો.
હા હા સંબંધી છે ને.
મહિનાથી પછી ઝાડવાનું શૂટિંગ કરવા આવશું પાછું. ઉજવણી હતી.
આજે આપણે સૌ પંચોતેરમાં તાલુકા વન મહોત્સવ અંતર્ગત અહીંયા બગસરા તાલુકાના સમઢિયાળ ગામે બ્રહ્માણી માતાજીના મંદિરે આ તમામ લોકો એકઠા થઈને ઉત્સાહપૂર્વક વન મહોત્સવની ઉજવણી કરી. તે અનુસંધ અનુસંધાને માનનીય પ્રાંત અધિકારી શ્રી પણ અહીંયા હાજર રહેલ, માન્ય ટીડીઓ શ્રી પણ હાજર રહેલ તથા ગામના બહોળી સંખ્યામાં લોકો અહીંયા ઉપસ્થિત રહી અને આ તાલુકા વન મહોત્સવની ઉજવણી કરી છે. તેમાં લોકોએ જુદી જુદી ટાઈપના લોકો મતલબ રોપોનું વિતરણ કરવામાં આવ્યું છે તથા અહીંયા વૃક્ષ વાવેતર પણ કરવામાં આવ્યું છે અને સરકારશ્રીની જે જે યોજનાઓ છે, ધારો કે એગ્રો ફોરેસ્ટ્રી છે કે સામાજિક વનીકરણની જે જે યોજનાઓ છે તેની માહિતી આપવામાં આવી છે અને અહીંયા લોકોએ ઉમળકાભેર ઉમળકાભેર અહીંયા હાજર રહી અને વન મહોત્સવની ઉજવણી કરી છે. અને અમારી એક અપીલ છે વન વિભાગ તરફથી કે આપણા માનનીય વડાપ્રધાનશ્રીએ જે હાકલ કરી છે કે એક પેડ મા કે નામ અંતર્ગત એક રોપો તો પોતાના ઘરે વાવવો જ જોઈએ, અને આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે પણ જે કટિબદ્ધતા દર્શાવી છે આ બાબતે, તે બાબતે અમે સૌ વન વિભાગ એક અપીલ કરીએ છીએ કે દરેક માણસ પોતાના ઘરે એક રોપો વાય અને આપણા પર્યાવરણનું જતન કરવું, જેથી આપણી ભાવિ પેઢીને પણ આનો જે આરોગ્ય આરોગ્યમય એમનું જીવન બની રહે એ એવી અમારી સૌની શુભકામનાઓ છે.
કઈ રીતનું હતું?
અમરેલી જિલ્લાના બગસરા તાલુકાના સમઢિયાળા ગામે આજે વન વિભાગ દ્વારા પંચોતેરમો વન મહોત્સવ ઉજવવામાં આવી રહ્યો છે. આ અંતર્ગત સમઢિયાળા ગામના બ્રહ્માણી માતાજીના મંદિરના પટાંગણમાં આ કાર્યક્રમ યોજવામાં આવ્યો. દર વર્ષે આપણે વન મહોત્સવ ઉજવીએ છીએ, એ મુજબ આ વર્ષે આપણે અલગ અલગ ગામડામાંથી લોકોને બોલાવી શાળાના બાળકો, ગામના આગેવાનો, વિવિધ અધિકારીઓ, પદાધિકારીઓ તથા ફોરેસ્ટના ફોરેસ્ટ વિભાગના તમામ કર્મચારી અધિકારીઓ હાજરી અને ખૂબ જ ઉત્સાહસભર રીતે આ કાર્યક્રમ છે એ અહીં ઉજવેલો છે. આ આ દિવસ સંદર્ભે તમામ નગરજનો, ગ્રામજનો અને નાગરિકોને મારી ખાસ વિનંતી છે કે જો આપણે આપણી પૃથ્વીને બચાવવી હશે તો આપણે ગ્રીન કવર એટલે કે વૃક્ષો વાવવા પડશે. વૃક્ષ એ જ જીવન છે, એટલે ભવિષ્યમાં પણ આપણે આપણી પૃથ્વીને જે નેગેટિવ અસરો છે, જે પર્યાવરણની પ્રતિકૂળ અસરો છે, એનાથી જો આપણે બચાવવી હોય તો આપણે દરેક વૃક્ષ દરેક વ્યક્તિએ વૃક્ષ વાવવા જોશે. માનનીય વડાપ્રધાનશ્રી દ્વારા પણ એક અભિયાન હાલ ચાલી રહ્યું છે કે એક પેડ માં કે નામ. તો આ મુજબ આપણે દરેક એક વ્યક્તિ એક વૃક્ષ વાવશે તો એકસો અને ચાલીસ કરોડ જેટલા વૃક્ષો આપણે વાવી શકશું. તો આમ કાર્યક્રમને આપણે ધ્યાનમાં રાખી દરેક નાગરિકને મારી નમ્ર અરજ છે કે આપણે વૃક્ષો વાવીએ અને પૃથ્વીને હરિયાળી બનાવીએ. આ ઉપરાંત આ કાર્યક્રમમાં અમને આમંત્રણ આપ્યું એ બદલ અમે આરએફઓ શ્રી ચૌધરી સાહેબનો પણ અમે ખાસ આભાર માનીએ છીએ. આ ઉપરાંત વન વિભાગનો પણ અમે ખાસ આભારી છીએ. જય હિન્દ.